નમસ્તે મિત્રો, આજે તારીખ 22 જાન્યુઆરી 2026, ગુરુવાર. હિન્દી પંચાંગ મુજબ આજે માઘ શુક્લ પક્ષની ચતુર્થી એટલે કે ચોથ છે. મિત્રો, આજે ચતુર્થી હોવાથી દેશભરમાં ગણેશ જયંતિ ઉજવાઈ રહી છે. આજે ભગવાન ગણપતિની પૂજા માટે વિશેષ મહત્વનો દિવસ છે. પૂજાનો શુભ મુહૂર્ત સવારે 11:30થી બપોરે 12:45 વાગ્યા સુધી રહેશે. આ પાવન અવસરે તમામ દર્શકો ગણેશ જયંતિ હાર્દિક શુભકામનાઓ. ચાલો તો આ શુભકામનાની શરૂઆત સાથે આજના મુખ્ય સમાચારની શરૂઆત. મિત્રો, આજે 22 જાન્યુઆરી એ છત્તીસગઢમાં બલિદાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. વર્ષ 1858માં આજના દિવસે રાયપુરની સેન્ટ્રલ જેલમાં બ્રિટિશ શાસન સામે લડનાર 17 ક્રાંતિકારીઓને ફાંસી આપવામાં આવી હતી. એ સાથે જ અયોધ્યાના શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની બીજી વર્ષગાંઠ આજે ઉજવાઈ રહી છે. આ પ્રસંગે શોભાયાત્રા પણ યોજાશે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ મુખ્ય મંદિર સહિત 14 અન્ય મંદિરોનું પણ નિર્માણ થયું છે અને અત્યાર સુધીમાં રામ મંદિર પરની 1600 કરોડ રૂપિયાનુંથી વધુ ખર્ચ કરવામાં આવ્યું છે. આ અવસર નિમિત્તે ગુજરાતમાં પણ આજે કતલખાના બંધ રહેશે. હવે વાત કરીએ કેન્દ્ર સરકારના મોટા નિર્ણયની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારની કેબિનેટ બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેવાય છે. અટલ પેન્શન યોજના હવે માત્ર 2031 સુધી લંબાવવાની મંજૂરી આપવામાં આવી છે. આ યોજના હેઠળ દર મહિને માત્ર 210 રૂપિયાનું રોકાણ કરીને 60 વર્ષની ઉંમર પછી 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકાય છે. ડિજિટલ ઇન્ડિયાને વધુ મજબૂત બનાવવા સપન્ન પેન્શન પોર્ટલ હવે ડિજિટલ લોકર સાથે જોડવામાં આવ્યું છે, જેથી પેન્શનર્સ તેમના તમામ દસ્તાવેજો ઓનલાઈન મેળવી શકશે. સરકારે ફ્લેટ પેનલ ડિસ્પ્લે પર કસ્ટમ ડ્યુટી 10%થી વધારીને 20% કરી છે, જેથી ભારતમાં મોબાઈલ અને લેપટોપનું મેન્યુફેક્ચરિંગ વધે અને મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન મળે. હવે ઇન્ડિયા પોસ્ટ મારફતે નિકાસ કરનારા એમએસએમઈને પણ તમામ એક્સપોર્ટ બેનિફિટ મળશે. હવે મિત્રો, વાત કરીએ આર્થિક સમાચાર તરફ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉછાળો આવ્યો છે. સોનાનું પ્રથમ વખત 1.5 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પાર ગયું છે. ચાંદી પણ 3.35 લાખ રૂપિયાનું ઓલ ટાઈમ હાઈ બની રહ્યું છે. છેલ્લા 21 દિવસમાં સોનું 21,000 રૂપિયાથી મોંઘું થયું છે. આરબીઆઈના રિપોર્ટ મુજબ મોંઘા પ્રીમિયમના કારણે લોકો વીમા પોલિસી વચ્ચેના સરેન્ડર કરી રહ્યા છે. રૂપિયો ડોલર સામે ઘટીને 91.73ના ઓલ ટાઈમનો લો લેવલ પહોંચી ગયો છે. હવે મિત્રો, વાત કરીએ ઉપયોગીના સમાચાર. સરકાર માછલી પાલન માટે 60% સુધીની સબસિડી આપે છે. પીએમ મત્સ્ય સંપદા યોજના અંતર્ગત હવે ટોલ ટેક્સ નહીં ચૂકવનારા વાહનોને એનઓસી, ફિટનેસ સર્ટિફિકેટ અને પરમિટ નહીં મળે, એટલે કે જૂની ગાડી વેચવી હોય તો તેમને મુશ્કેલી બનશે. ભારત ટૂંક સમયમાં એપલ પ્લે સર્વિસ લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યું છે. ઉત્તર પ્રદેશના જમીન રજિસ્ટ્રી માટે હવે આધાર સાથે બીજું ફોટો ઓળખપત્ર પણ ફરજિયાત બનાવ્યો છે. હવે મિત્રો, વાત કરીએ હવામાન સમાચારની તો દિલ્હી સહિત અનેક શહેરોમાં એર પોલ્યુશન ગંભીર સ્તરે છે. તે શ્રીનગરમાં 7 વર્ષમાં સૌથી ખરાબ હવાના રોજ 4 સિગારેટ પીવાના જેટલું નુકસાન થઈ રહ્યું છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. મળીએ એક નવી માહિતી, નવા સમાચાર સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ગુજરાત.